મેમનગર, અમદાવાદ, ત્યાંનો હું વિદ્યાર્થી છું અને ત્યાંથી આવું છું. ગામડા અને શહેર વચ્ચે શું તફાવત રહેલો છે, શું ભેદભાવ રહેલો છે, તેના વિશે મારે આજે વાત કરવી છે. ત્યારે કે જે ભેગું કરી કરીને ખાય ઈ શહેર, કે જે ભેગું કરી કરીને ખાય ઈ શહેર, ને જે ભેગા મળીને ખાય ઈ ગામડું. હમણાં મુંબઈમાં થોડાક મહિના પહેલા એક કેસ આવ્યો હતો કે એક માજી ઘરમાં એકલા રહે અને એના પરિવારને બધા જનો એ બહાર વિદેશમાં રહે, એટલે માજી ઘરમાં એકલા રહે. એટલે માજી એકવાર ઘરની અંદર ને અંદર, માજીની વધારે ઉંમર થઈ ગયેલી એટલે ઘરની અંદર ને અંદર મૃત્યુ પામ્યા. અને 10-15 દિવસ જેટલો સમય થઈ ગયો ત્યારે એ ઘરમાંથી બહુ જ વાસ આવવા મળી. એટલે આજુબાજુના લોકોને એમ થયું કે આ ઘરમાં શું થઈ રહ્યું છે. ત્યારે એમણે જ્યારે દરવાજો તોડીને જોયું ત્યારે એમને ખબર પડી કે આ માજી અંદર મૃત્યુ પામ્યા છે. એટલે માણસ મરે ને મહિના દિવસે ખબર પડે એ શહેર, માણસ મરે ને મહિના દિવસે ખબર પડે એ શહેર, ને ગામનું ખહોરિયું કૂતરું મરી જાય તો આખા ગામને ખબર પડે ને એ મારું રૂપાળું ગામડું.
ભાઈ ભાઈ.
અને ઈ ગામડાને બિરદાવતા કવિઓ લખે છે કે ગામડું કોને કહેવાય? કે જ્યાં ધૂળ ઢેફા ને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય ને મળવા જેવા માણા હોય, અને સાહિત્યમાં રુચિ હોય, શેરીયું વાંકી ચૂકી હોય, બાયુને કેળે કૂચી હોય ને ખાનદાની જેની ઊંચી હોય, કે જ્યાં ઉકરડાને ઓટા હોય, બળદિયાના જોટા હોય, પડકારા હાકોટા હોય, પણ ઈ માણા મનના મોટા હોય, ઈ માથે દેશી નળિયા હોય, વીઘા એકના ફળિયા હોય, બધા હૈયા બળિયા હોય ને કાયમ મોજે દરિયા હોય, કે જ્યાં હામાયું ફૂલેકું હોય, જ્યાં તાલે એવા છેકા હોય, પછી મોભને ભલે ને ટેકા હોય, પણ એ દિલના ડેકા ડેકા હોય.
વાહ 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 વાહ, ક્યાં વાત હે. વાહ વાહ વાહ. વાહ વાહ વાહ. વાહ વાહ.
પણ જ્યાં ગાય ગોબરને ગારો હોય, આંગણ તુલસી ક્યારો હોય, ધર્મના કાંઠે ધારો હોય, પણ સૌનો વ્યવહાર સારો હોય.
વાહ.
કે જ્યાં ડળકું ને ડસકારા હોય, જ્યાં ખોખારા ખમકારા હોય, જ્યાં ભણકારા ભાકારા હોય, પણ એ ગામડા શહેર કરતા સારા હોય. મિત્રો, એ ગામડા શહેર કરતા સારા હોય.
વાહ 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 વાહ.
અને ઈ જ ગામડાનું, અમે તો આમ સૌરાષ્ટ્રના એટલે અમારા સૌરાષ્ટ્રનું ઘરેણું જો કોઈ કહેવાય તો ઈ ડાલા મથો હાવજ. અને ઈ ડાલા મથો હાવજ ઈ 12 હાથ લાંબો સિંહ, પંજે પોણા પોણા હાથની બુહારી લટુ છે, ગેંડાના ઢાલ જેવડી છાતી છે, કોણીમાં હામે એવી કેળ છે, થાળી થાળી જેવડા પંજા ઉલાળતો જાય છે અને પોણા ગામની માથેથી વિહગ બેહુની છાશ ફરતી આવતી હોય. આવી ઈ ડાલા મથા હાવજની ગર્જના. સાહેબ, એની ગર્જના સાંભળીને ભલભલાના પાયજામા ઢીલા થઈ જાય. ઈ ડાલા મથો હાવજ. અને ઈ ડાલા મથો હાવજ ઈ કેવો સિંહ? એકવાર એક હાથીએ એક સિંહને પ્રશ્ન કીધો કે હું જ્યારે બજારમાં લટાર મારવા નીકળું છું ને તો મને 5 રૂપિયા 10 રૂપિયા કે શ્રીફળ કે એવું સૂંઢમાં મૂકે છે, તને ઈ મૂકે છે?
ત્યારે સાવજે જવાબ આપતા કહ્યું કે તને તો ઈ મૂકે છે, પણ હું જો ક્યારેક જામનગરની, રાજકોટની કે પોરબંદરની બજારમાં હાવજ કહે કે હું લટાર મારવા નીકળી ગયો હોઉં ને, તો કરોડ રૂપિયાની હવેલી મૂકીને વયો જાય ને ઈ બંગલો પછી મારો હોય, દસ્તાવેજ દેખાડવા ઊભો ન રહે. અને ઈ હાવજ આમ જ્યારે કહેવાય ને કે પાનખર ઋતુ હોય ને પાંદડા બધા પડી ગયેલા હોય ને એના હાલવાનો જે અવાજ કહેવાય, એની ગર્જનાનો અવાજ કહેવાય, એ હાવજ જ્યારે હાયલો આવતો હોય ત્યારે કવિઓ એને બિરદાવતા લખે છે કે ઈ હાવજ કેવો લાગે છે કે પંજા નાખતો આવ્યો સિંહ, ડાલા માથો કાળો જાળ ડાઢાણો, હાલિયો દેતા ડુંગરા ડણક અને હાલિયા મૃગરા ઝુંડ પાળિયા પૃથેરા માથે લાગ્યા કે તારા કેતા કરે ના બાળક, ભૂહરી લટાળો અધિકૃત વાળો ક્રોપ કાળો ટાળે નશા મોત ટાળ કરતો હુંકાળ હાથે ફાળો વિકરાળ કાળ હંધો જાણ કાળ ચૂકે નહીં એક થાપે સાંધિયો શિકાર. કે ધરાળો રોષના ધરે ભૂલથી ના પાછો ફરે લાગણીઓ હોય તો કદી ખાઈ ના અખાજ અને છેતરી પેતરો બાંધી કરના શિકાર. હટકો ફેફરા ફાડે ગહેરી અવાજ અને મિશાને વરેલા એને વીરતાને વરેલા છે કે ધીરતાને ગંભીરતા સ્થિરતાને છોડે એવા કુળના પ્રમાણ અને ગીરના કંઠીર કરું કવિ કે વખાણ કેતા ઘૂમતા ત્રાતા તોરા કરે ગમસાન. ગીરના કંઠીર કરું કવિ કે વખાણ કેતા ઘૂમતા ત્રાતા તોરા કરે ગમસાન. સાહેબ, હું આ ભારતીય સંસ્કૃતિ વિશેની બધી વાતો કરતો હોય એટલે એકવાર મને આવીને કોઈકે પ્રશ્ન પૂછ્યો કે તું આ ભારતીય સંસ્કૃતિ વિશેની વાતો કરશો અને ભારતીય સંસ્કૃતિ વિશે સ્પીચ આપો છો, તો એ સંસ્કૃતિ પ્રમાણે જીવાય કેમ, એ તને ખબર છે પેલા? ત્યારે હું એને જવાબ આપતા કહું છું કે સાહેબ, અમારા સ્વામિનારાયણ સંપ્રદાયનો એક નાનકડો એવો ગ્રંથ શિક્ષાપત્રી સાહેબ તમે લઈ લો ને, 212 શ્લોક, એની બહાર તમારે જવું નથી પડતું, આખું જીવન ચરિત્ર તમારું એની અંદર જાવી જાય એવી આ દિવ્ય શિક્ષાપત્રી છે. અને એને બિરદાવતા મારે આજે વાત કરવી છે ચારણી સાહિત્યમાં કે એ શિક્ષાપત્રીની અંદર શું લખવામાં આવ્યું છે કે બધી વાત સાચી પડે એટલું બોલવું, બોલવું નહીં કદી વેણ ખોટું, સોલવા નહીં બહુ કુળના સાપડા, માપ બધાય નહીં કદી મોટું, ઈ હાણ દેખીને કદી ન હરખવું, પરખની નહીં બહુ નિંદા પ્યારી, ભૂખમર હોય પણ અખંડ ના પરખવું, નિરખવી નહીં કદી વરનાર. ઈ લાભમર હોય પણ કપટથી ન લીજીએ, કીજીએ સાક્ષી ન કો કૂડી, પાણી ગાળાવીને કદી ન પીજીએ ને મૂળકી દીજીએ ન કો મૂડી. અરે બ્રાહ્મણનો ભરોસો ભાઈ કદી ન રાખીએ ને ભાઈઓમાં ન કો વિરોધ ભરવો. અરે મૂર્ખા હામું કદી વાદ ન માંડવો ને કદી ના નીચનો સંગ કરવો. અરે પંગતમાં બેસતા અંતર ન પાળવું ને જમવા કહ્યા વિના ન કો જાવું. અરે ગળાના સ્વાદ વિના ન કો ગાવું ને પૂછ્યા વિના કોઈના પંચમાં પડવું. અને છોટો મર હોય પણ નાગનો છેડવો ને ઝેરનું પારખું ન કો જોવું. કવિ બધી વાત સાચી કરે કે એટલી રાખવી ટેક અંગમાં, તો આ શામળો રહેશે સદા એના સંગમાં, બાપ એના સંગમાં. અસ્તુ, જય સ્વામિનારાયણ.